બનાસકાંઠામાં ચોમાસાની આગાહી પ્રમાણે ધાનેરા શહેરમાં ધીરે ધીરે વરસાદી માહોલ જામતો જાય છે, ત્યારે વરસાદની સાથે શહેરના અનેક વિસ્તારોમાં ફરી એકવાર પ્રશ્નો ઊભા થવા લાગ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાસ કરીને ડીબી પારેખ હાઈસ્કૂલ અને તાલુકા મિશ્ર શાળા નંબર એક શાળાની આસપાસના રસ્તાઓમાં ભારે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. વિદ્યાર્થીઓને વાલીઓ કહે છે કે રસ્તા પર એક ફૂટ જેટલું પાણી ભરાઈ જતું હોવાથી બાળકોને શાળામાં જવામાં ભારે મુશ્કેલી થાય છે. વાહનોની અવરજવર પણ ખતરનાક બની રહી છે. આ રસ્તા પર મોટા વાહનો ફૂલ ઝડપે પસાર થતા હોય, જેથી પાણીનો કાદવથી બાળકો પલળી જવાના બનાવ બનતા હોવાને લોકોનો આરોપ છે. ઘણા વિદ્યાર્થીઓ તો આ વાતના કારણે શાળા જવાનું પણ ટાળી દીધું છે. આ બાબતે શાળાના આચાર્ય પણ સ્થિતિની ગંભીરતાને સ્વીકારી છે. આચાર્યએ જણાવ્યું છે કે પાણી ભરાવાની સમસ્યા હંમેશા રહે છે. અમે નગરપાલિકા અને મામલતદાર સાહેબને રજૂઆત કરીશું, તે વિદ્યાર્થીઓને થોડી રાહત મળે.
ઓકે.
અત્યારે ચોમાસાની સિઝન ચાલુ રહી ચાલી રહી છે. તાલુકા શાળાને જે ડીબી પારેખ હાઈસ્કૂલમાં જે બાળકો આવે છે એમને ખાસ કરીને જે બેલીમ વાસ તરફથી જે રસ્તો આવે છે એમાં ત્યાં પાણી ભરાવાનો વધારે પ્રશ્ન રહે છે, એટલે આ બાળકોને તકલીફ પડે છે. વાહનોવાળા જે આવતા હોય છે એના કારણે બાળકો મુશ્કેલીમાં મુકાય એવી થાય છે. અમે નગરપાલિકાને પણ રજૂઆત કરવાના છીએ અને આ બાબતની અંદર યોગ્ય થાય બધા જે એજન્સી જેને લાગુ પડતા હોય એ યોગ્ય પગલાં લે એવી વિનંતી છે.
આપનું?
ગૌરવભાઈ સોલંકી, આચાર્ય શ્રી, તાલુકા શાળા ધાનેરા.
વિદ્યાર્થીઓના વાલીઓએ સરકારને પણ વિનંતી કરી છે કે બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને તાત્કાલિક યોજના ઘડીને સમસ્યા દૂર કરવામાં આવે. સ્થાનિક રહીશો કહે છે કે ચોમાસામાં આ સમસ્યા ફરી ફરીને ઊભી થાય છે, છતાં પણ કોઈ કાયદેસરને અને ટકાઉ પગલાં લેવામાં આવતા નથી.
ધાનેરાની અંદર બીબી પારેખ હાઈસ્કૂલ અને તાલુકા સ્કૂલની વચ્ચે જે રસ્તો છે ત્યાં બાળકોને સ્કૂલ જવા માટે બહુ જ તકલીફ પડતી હોય છે. જેમ કે ત્યાં આગળ અવારનવાર થોડા જ વરસાદની અંદર પાણી ભરાઈ જતા હોય છે, એ પણ ગુડાસમાં. ત્યાં આગળ પાણી નીકળવાની કોઈ વ્યવસ્થા નથી. છોકરાઓ ઘણીવાર તો સ્કૂલ જવાનું ટાળે છે, એમ કહેતા હોય છે કે અહીંયા આગળ પાણી બહુ છે, અમારે સ્કૂલ જવું નથી. અને એક ગટરનું પણ ભૂંગળું ત્યાં આવેલું છે, ગટરનું જે ઢક્કણ મૂકેલું છે ખુલ્લું હોય છે, તો એના અંદર પડવાની પણ શક્યતા રહી શકે છે. એટલે ધાનેરા નગરપાલિકાને ખાસ રિક્વેસ્ટ છે કે ત્યાં આગળ કંઈક ને કંઈક એવી વ્યવસ્થા કરો કે જેવો વરસાદ પડે એટલે પાણી ત્યાં આગળથી એકદમ નીકાળી દેવામાં આવે અને છોકરાઓ વ્યવસ્થિત અને સુરક્ષિત સ્કૂલ સુધી પહોંચી શકે. અને ત્યાં આગળ ગલીની અંદર સાધન પણ બહુ ઊભા કરવામાં આવે છે, પણ એની પણ વ્યવસ્થા થવી જોઈએ. હું ઇકબાલ ખાન બેલીમ, ધાનેરા.
ત્યારે આ વિષય પર નગરપાલિકા, તાલુકા તંત્ર અને જિલ્લા તંત્ર કઈ કામગીરી કરે છે જે જોવું રહ્યું.